શું તમને પણ પોતા લગાવવામાં કંટાળો આવે છે? અને ઘણી વખત એવું બને કે પોતા તો લગાવીએ પણ ઘણી નાની એવી ઝીણી જગ્યામાં હાથ ન પહોંચી શકે તો ત્યાં ગંદકી રહી જતી હોય છે અને આપણે પોતા લગાવ્યા છતાં તે સાફ નથી થઈ શકતું અને પોતા લગાવવામાં ખૂબ જ આળસ આવે છે. તો આજના વિડીયોને જોયા પછી તમને પોતા લગાવવામાં જરા પણ આળસ નહીં થાય, દોડી દોડીને તમે પોતા લગાવવા માંડશો. જી હા, આજે આપણે એવા ઉપયોગ જોવાના છીએ જેનાથી પોતા લગાવવા બનશે ખૂબ જ સરળ. તો તેના માટે મેં એક જૂનું ટી શર્ટ લીધેલું છે. આ રીતે જો વ્હાઇટ ટી શર્ટ હોય તો તે લઈ શકો અથવા તો તમારા પાસે જે પણ કલરનું ટી શર્ટ હોય ને તેનો તમે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી તે ટી શર્ટમાં આપણે પ્લેન સરફેસ જોઈએ તેના માટે અહીં જે બાહીનો પાર્ટ છે તે બાહીનો પાર્ટ મેં કટ કરી લીધેલો છે. આ રીતે સ્લીવ છે, સ્લીવને આપણે કટ કરી લઈએ, પરંતુ આ રીતે કટ કરવાની છે કે જેથી કે એક સીધી લાઈન બની શકે. જુઓ આ રીતે. ત્યાર પછી અહીં કોલરનો પાર્ટ છે તેને પણ આપણે કટ કરી નાખીએ, જેથી એક લંબચોરસ આકાર આપણે જોઈએ છે. તો આ રીતે આપણે કોલરને પણ કાતરથી કટ કરી લેવાનું છે. જુઓ, કંઈક આ રીતનું ટી શર્ટ આપણે જોઈએ છે, લંબચોરસ આકાર જે છે તે રીતે, બરાબર. હવે તેને વ્યવસ્થિત રીતે આ રીતે ગોઠવી અને આટલો પટ્ટો આપણે રાખી દઈએ, તે સિવાય આપણે આ રીતે તેમાં પટ્ટા કટ કરવાના છે, સ્ટ્રીપ બનાવવાની છે. આ રીતે કાતરથી કટ કરી પાતળી પાતળી પટ્ટીઓ આપણે કટ કરવાની છે. જુઓ, આ રીતે આપણે ટી શર્ટમાં પટ્ટીઓ કટ કરતા જઈશું. તો જુઓ, આ રીતે ટી શર્ટની એક સાઈડ મેં બધી જ પટ્ટીઓ આ રીતે કટ કરી લીધી છે. હવે ત્યાર પછી આ પટ્ટીઓને આપણે આ રીતે થોડી થોડી ખેંચીશું ને તો તે એક દોરીનો શેપ બની જશે. આ રીતે દોરીનો આકાર તેમાં આવી જશે. તો બધી જ પટ્ટીઓને આપણે આ રીતે ખેંચી લેવાની છે. જુઓ, કંઈક આ રીતનું ટી શર્ટ બનીને રેડી થશે. હવે ત્યાર પછી ટી શર્ટને આપણે આ રીતે ઉલટાવી દઈએ અને બીજી સાઈડ પણ આ રીતે આપણે સ્ટ્રીપ પટ્ટીઓ કટ કરીશું. ટી શર્ટના વચ્ચેના પાર્ટમાં આ રીતે આપણે ત્રણથી ચાર જેટલી ઇંચમાં ટી શર્ટને કટ નથી કરવાનું, આ રીતે બંને બાજુ આપણે સ્ટ્રીપ કટ કરી લેવાની છે. જુઓ, આ રીતે સ્ટ્રીપ કટ કર્યા પછી હવે આ સ્ટ્રીપને પણ આ રીતે આપણે થોડી થોડી ખેંચીશું તો એક દોરીનો આકાર તેમાં આવી જશે. આ રીતે આપણે બધી જ પટ્ટીઓને દોરીનો આકાર આપી દઈશું. જુઓ, તમે જોઈ શકો છો. તો કંઈક આ રીતનું ટી શર્ટ બનીને રેડી થઈ જશે. જુઓ, બંને બાજુ આપણે સ્ટ્રીપ બનાવી લીધી છે. હવે આ જે બટનવાળો પાર્ટ છે ને તે આપણે ખોલી તેમાંથી બટન આપણે કાઢી લેવાના છે, જેથી કે તે બટનનો આપણે બીજા કોઈ ક્રાફ્ટમાં ઉપયોગ કરી શકીએ. જુઓ, આ રીતે બટન છે તેને આપણે દૂર કરી દઈએ. હવે આ પાર્ટ અહીંથી ખુલી ન જાય તે માટે આપણે અહીંથી ટાંકા લગાવી લઈશું, સિલાઈ કરી લઈશું. તેના માટે મેં અહીં સોય દોરાનો ઉપયોગ કર્યો છે. આ રીતે સોય દોરાથી જોઈન્ટ કરી અને આપણે તેમાં ટાંકા લગાવી લઈએ, જેથી કે આ પાર્ટ છે તે ફિટ થઈ જાય અને ખુલે નહીં, બરાબર. આ રીતે આપણે સોય દોરાથી ટાંકા લગાવી લેવાના છે.
જુઓ, તમે જોઈ શકો છો, આ રીતે મેં અહીં ત્રણથી ચાર ટાંકા લગાવી દીધા છે. આ રીતે આપણે તેને કમ્પ્લીટ કરી લઈએ. ત્યાર પછી જે આપણે આ બાયનો પાર્ટ કટ કર્યો હતો, સ્લીવનો પાર્ટ, તેમાં આ રીતે બે પટ્ટી આપણે કટ કરીએ. જુઓ, હવે તે પટ્ટીઓને પણ આ રીતે ખેંચી અને દોરીનો શેપ આપી દઈએ. જુઓ, અહીં બે દોરી મેં રેડી કરી છે. હવે જોઈએ, ત્યાર પછી જે આપણે આ ટી શર્ટમાં પટ્ટીઓ બનાવી છે તે ટી શર્ટને આ રીતે આપણે ફોલ્ડ કરી દઈએ. જુઓ, એક પાર્ટ બનાવી લેવાનો છે. ત્યાર પછી તમારા પાસે આ રીતની કોઈ પણ નકામી લાકડી હોય તેનો ઉપયોગ કરી શકો છો, અથવા તો પોતું જે હોય તૂટી ગયું હોય તો તેની લાકડી હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. તે લાકડીને આ રીતે આમાં રાખી ટી શર્ટ પર અને ટી શર્ટને રાઉન્ડ રાઉન્ડ ફેરવતા જઈએ અને આ રીતે તેના પર આપણે અટેચ કરી લેવાનું છે. જો, ફરતે જ ટી શર્ટને આ રીતે આપણે વીંટી લેવાનું છે. ત્યાર પછી બાયની જે આપણે બે દોરી બનાવીને તે દોરીની મદદથી આપણે આ ટી શર્ટને અહીં બાંધી લેવાનું છે. જુઓ, ચારથી પાંચ ગાંઠ લગાવી દઈએ ને જેથી કે તે ક્યારેય ખુલે જ નહીં. આ આપણે બે રીત જોવાના છીએ. આ હજી એક રીત છે, તેના પછી તમે બીજી રીતથી પણ મોપ કઈ રીતે બનાવી શકાય એ રીત પણ આપણે હમણાં જોઈશું. જુઓ, આ રીતે મોપ આપણું રેડી છે. તમે હોમમેડ મોપ બનાવી શકો છો કોઈ પણ જૂના ટી શર્ટમાંથી. અને આપણે તૈયાર બજારમાંથી જે મોપ લઈએ ને તે ખૂબ મોંઘું પણ આવતું હોય છે અને જો સસ્તું મોપ લઈએ તો તે વારે વાર તૂટી જતું હોય છે. તો તમે આ રીતે ટી શર્ટનો ઉપયોગ કરી શકો. ત્યાર પછી જુઓ, તમારા પાસે આ રીતનું મોપ હોય અને જૂનું થઈ ગયું હોય તો તેને તમે દૂર કરી અને આ રીતનું જે આપણે ટી શર્ટનું મોપ બનાવ્યું છે તેને તમે આમાં અટેચ કરી શકો છો. આ રીતે તેને ખોલી જુઓ, આ રીતે આપણે આ પ્લાસ્ટિકનો ભાગ ખોલી અને આ રીતે ટી શર્ટને આમાં આપણે લગાવી શકીએ. ટી શર્ટને આ રીતે આપણે ભેગું કરી લઈએ અને જુઓ, હવે આ જે એક સ્ટ્રીપવાળો પાર્ટ છે ને તેને સામેની સાઈડ જવા દઈએ. જુઓ, આ રીતે વચ્ચે આપણે પ્લાસ્ટિકવાળો પાર્ટ રાખી આ ટી શર્ટનો એક પાર્ટ આ રીતે સામેની સાઈડ ફોલ્ડ કરી દઈએ. જુઓ, ત્યાર પછી આ પ્લાસ્ટિકને આપણે અહીંથી બંધ કરી દઈશું. જુઓ, આ જોઈ શકો છો. જુઓ, આ રીતે આપણે બટનવાળો પાર્ટ જે હતો ને તેને આપણે પ્લાસ્ટિકમાં વચ્ચોવચ આવવું જોઈએ. જુઓ, ત્યાર પછી આપણે આને આ રીતે બંધ કરી દઈશું. સરસ મજાનું એક મોપ બનીને રેડી થઈ ગયું છે. જ્યારે પણ મોપમાં આ રીતનું મોપ બગડી જાય અથવા તો મેલું થઈ જાય તો તમે આ રીતે ટી શર્ટમાંથી મોપ બનાવી અને તેને તમે ઉપયોગમાં લઈ શકો છો. વારે વારે તમારે પોતું ખરીદવાની જરૂર પણ નથી. અને બેસીને જો આપણે પોતા કરતા હોઈએ ને તો ઘણી વખત નાની જગ્યા ખૂણામાં એમાં કચરો મેલ ભરાઈ જતો હોય છે, જે આપણે સાફ નથી કરી શકતા. સેટી નીચે હોય, કોઈ ફર્નિચર હોય ત્યાં આપણે ન પહોંચી શકીએ. તો આ રીતનું જો તમે પોતું બનાવીને રાખશો ને તો તમે ખૂણા કાચકે બધે સરસ રીતે તમે સફાઈ કરી શકો છો. જો, આ ટી શર્ટની સ્ટ્રીપ વધારે આ રીતે ખેંચી લઈએ ને તો વધારે દોરી જેવો શેપ આવી જશે. તમે તમારી રીતે રાખી શકો છો. જુઓ, તમે જોઈ શકો છો, દરેક જગ્યાએ આપણે આનાથી ખૂબ જ સરળતાથી સફાઈ કરી શકીએ છીએ. દરેક ખૂણા કાચકે આ સફાઈ સારી રીતે કરી શકે છે. આનાથી આપણે પંખો સાફ કરી શકીએ, ફર્નિચર હોય તે સાફ કરી શકીએ, સરસ ઉપયોગમાં આવી શકે છે. સો I hope આ વીડિયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.